Amul dairy ચૂંટણી માટે અંતિમ મતદાર યાદી જાહેર. તો 12 બ્લોકની 12 બેઠકો માટે ચૂંટણી યોજવામાં આવશે. આણંદ પ્રાંત કલેક્ટર તરફથી વાંધાઓને નિકાલ કરવામાં આવ્યો છે, ત્યારે 20 તાલુકાના 7 લાખ પશુપાલકો ચૂંટણીમાં ભાગ લેશે.
આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આખરી મતદાર યાદીમાં કુલ 12 બ્લોકમાં 1210 મતદારો તથા વિભાગ 2માં કુલ 23 મતદારો સાથે આગામી અમૂલની જે ચૂંટણી છે તેમાં મતદાન થશે. ટૂંક સમયમાં અમૂલની ચૂંટણીમાં કઈ તારીખે નોમિનેશન છે, કઈ તારીખે સ્ક્રુટિની છે, કઈ તારીખે મતદાનનો દિવસ છે તે તમામ વિગતો સાથેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે.
મનોજ જોશીનું મહારાષ્ટ્રમાં ભાષા વિવાદને લઈ મોટું નિવેદન સામે આવ્યું છે. વડોદરામાં પારુલ યુનિવર્સિટીની નાટ્ય મહોત્સવ પ્રેસ કોન્ફરન્સમાં નિવેદન આપ્યું. કોઈપણ ભાષાથી નફરત કરવાનું ભારતીય સંવિધાન નથી શીખવાડતું. ભારતીય સંપ્રબુદ્ધતા તેમજ સંપ્રભુતા અને અખંડિતતા રહે તેવું આપણું સંવિધાન કહે છે. દરેકે એનું પાલન કરવું જોઈએ અને કોઈપણ જાતિવાદ, ભાષાવાદ, વર્ણવાદને સંવિધાન ક્યારેય સમર્થન નથી કરતું. હિન્દી મારી રાજભાષા છે, બિંદી છે અને દેશના મોટા ભાગના લોકો હિન્દી સમજે છે. દરેક ભાષાનું સન્માન કરવું જોઈએ તેવું કહેવામાં આવ્યું છે.
किसी भी भाषा से बैर करना ये भारतीय संविधान नहीं सिखाता। भारतीय संप्रभुता, हमारे भारत की संप्रभुता, अखंडितता रहे, यही हमारा संविधान कहता है और उसका सबने पालन करना चाहिए। That's it. कोई भी जातिवाद, भाषावाद या वर्णवाद, इस वाद को संविधान कभी भी सपोर्ट नहीं कर रहा है, तो हमने भी नहीं करना चाहिए।
વલસાડમાં તસ્કરો બેફામ બન્યા અને હવે મંદિરમાં પણ તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. બજારો અને રહેણાંક વિસ્તારમાં ચોરી કરતી તસ્કર ટોળકીથી હવે મંદિરો પણ સુરક્ષિત નથી. વલસાડના છેવાડે આવેલા પારનેરા ડુંગર પર આવેલા ચંડિકા માતાજીના મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું. મોડી રાત્રે તસ્કર ટોળકી આ મંદિરમાં ત્રાટકી અને મંદિરના દરવાજા તોડી સોના ચાંદીનો શણગાર અને ચાંદીના છત્તરની પણ ચોરી કરી હતી. ચોરી કરતા અગાઉ તસ્કરોએ મંદિર પરિસરમાં લગાવેલા સીસીટીવી કેમેરાની પણ તોડફોડ કરી હતી. કિસાન સંઘ દ્વારા રાસાયણિક ખાતર પર સરકાર દ્વારા કરાયેલ ભાવ વધારાને લઈ મેઘરજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ખેડૂતોએ માંગ કરી છે કે ચાલુ ચોમાસે કમોસમી અને ખેતી સમયે વરસેલા વરસાદના કારણે સમયસર ખેતી થઈ શકી નથી, જેથી મહેનત ખર્ચ માથે પડે એમ છે. એમાં પણ આ ખાતરનો કમરતોડ ભાવ વધારો ખેડૂતોને પરવડે તેમ નથી, તેથી ખાતર પરનો ભાવ વધારો તાત્કાલિક પરત કરવા માટે માંગ કરવામાં આવી છે.
બિયારણ કે યુરિયા ખાતરના જે ભાવ અને ડીએપી ખાતરના જે સરકારશ્રીએ ભાવ વધાર્યા છે એ ભાવ પાછા ખેંચવા માટે સરકારની વિનંતી કરી છે કે ભાઈ, આ ભાવો વધારે છે, અતિશય છે, તો પાછા ખેંચવા જોઈએ. ખેડૂતની પરિસ્થિતિ બહુ ખરાબ કફોડી છે, એટલે ખાતર જે ભાવે પહેલાં મળતું તે ભાવે મળવું જોઈએ.
માટે અપાયેલી જમીનનો વેપાર, યુનિવર્સિટીએ યુનિવર્સિટીનો પ્લોટ ભાડે આપી દીધો અને કોંગ્રેસ નેતાના ગુજરાત યુનિવર્સિટી પર ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. કોંગ્રેસ નેતા પાર્થિવરાજ કઠવાડિયાના ગંભીર આરોપ સામે આવ્યા છે. 250 કરોડની જમીન ટેન્ડર વગર ભાડે આપી દીધી. યુથ કોંગ્રેસે રાજ્યપાલને ફરિયાદ કરવાની તૈયારી દર્શાવી છે. કોઈપણ ટેન્ડર વગર યુનિવર્સિટીએ 15,000 વાર જગ્યા 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર ભાડે આપી દેવામાં આવી છે અને દૈનિક ભાડું 75,000 અને 20 લાખ એડવાન્સ ભાડું નક્કી કરવામાં આવ્યું હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે.
ટેન્ડર કરવાની પ્રક્રિયા નહોતી આવતી? શું સિન્ડિકેટમાં મૂક્યું હતું? એટલે મને તો સ્પષ્ટપણે એવું લાગે છે કે આ દલા તરવાડી જેવો ઘાટ થઈને ઊભો છે કે હું લઉં બે ચાર તો કે લઈ જાઉં ને 10 12, એટલે કે આ તો ક્યાં જમીનો છે, આપણે આપી દો, કાલે ઉઠીને આપણે ક્યાં ચિંતા કરવાની છે, એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. ગુજરાત યુનિવર્સિટીમાં આ પ્રકારના કૌભાંડો ન થાય એની તકેદારી તરીકે વિદ્યાર્થીઓ, પૂર્વ વિદ્યાર્થીઓ, બધાની, પૂર્વ વિદ્યાર્થી નેતાઓ, બધાની જવાબદારી છે કે ગુજરાત યુનિવર્સિટીની જમીન આવી રીતે બારોબાર કોક ના પધરાવી જાય એ ચિંતા કરવાની આપણા સૌની છે.
ગુજરાત યુનિવર્સિટીના વીસીએ કરી સ્પષ્ટતા, ગ્રાઉન્ડ ભાડે આપવાનું રદ કરી દેવાયું છે. તો ગ્રાઉન્ડ ભાડે આપવામાં ટેન્ડર પ્રક્રિયા હોતી નથી, તો એસી બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો હતો.
કોઈ પરમનન્ટ કન્સ્ટ્રક્શન જેવું કરવા જઈ રહ્યા છે ત્યારે એનો ઓર્ડર કેન્સલ ઓલરેડી કરવામાં આવી દીધું હતું, કારણ કે હું વિદેશમાં હતી એટલે ગઈકાલે જ આ ઓર્ડર ઉપર સહી કરી દીધી છે ઓલરેડી અને એનો ભાડાનો જે રેન્ટલ છે એ કેન્સલ કરવામાં આવ્યો છે.